I said I'm moving too far. Get to class.
અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. I hope કે તમે બધા મોજમાં જશો. મોજમાં જ હોવા જોઈએ, આપણા પબ્લિક હોય મોજમાં જ હોય. અને આજે આપણે જવાનું છે બાલમ શાહ પીરના ઉરસમાં ખરકડી. એટલા માટે હવે આપણે નીકળવાનું છે. અત્યારે વાગ્યા છે 6:30 જેવું થયું છે અને આપણે નીકળવાનું છે 7:30થી 8ની વચમાં. તો હાલો હમણાં નીકળવી, ચાર જણા જ આવી છે, હું, મારા મામા, મારા મામાનો છોકરો અને મારા માસીનો છોકરો સાહિલ. તો હાલો અમે નીકળવી છે, સીધા તમને મળશું રોડ ઉપર. તો ગાઈસ, કંપની જો, આમાં ધુવાડા નીકળે જો ખાલી કઈ રીતે આમ તો આ પ્રદૂષણ ન થતું હોય તો મિત્રો થઈ જાય. તો રોડ ઉપર આ કંપની છે. મિત્રો, તો આ છે ભાવનગરનું ટોલ ગેટ, આ બીજું છે. પહેલાં તમારે તળાજાથી, તળાજા તમારે એક આજુબાજુમાં આ છે, બીજું ટોલ ગેટ ત્યાં અહીંયા આવે છે. તે જોઈ શકો છો તમે કંઈક મોટું હોય છે. આપણે તો સાઈડમાં નીકળી જવાનું, મફત શું કરવાનું. તો આ રીતનું કંઈક મોટી મોટી લાઈટો હોય છે ભાઈ, જોરદાર છે. તમે લોકો જોઈ શકો છો. અમે ઓલમોસ્ટ ખરકડી ભોગવા આવ્યા છીએ. હવે બહુ કંઈ જાજુ આગું નથી. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ અમે બુધેલ અને અહીંથી ઓલમોસ્ટ થાય છે 24થી 25 કિલોમીટર થાય છે હજી. અને રોડ ઉપર ઊભા છીએ, જોઈ લઈએ મેપમાં. તો મિત્રો જો, રોડ પણ હાવ ઊંચાણ છે. અહીંથી સીધું બુધેલ છે, પણ બુધેલથી હવે 24થી એમ કિલોમીટર, 24 કિલોમીટર. અહીંથી એક રસ્તો પાટે છે, તો ત્યાં આગળ 15 કિલોમીટર થાય, પણ તે રસ્તો આપણે ઓકવર્ડ થાય અને આપણે ત્યાં કંઈ ભાડું નથી. મેપ પેપરથી જઈએ તો પણ મારા મામા એમ કહે છે કે એ બહુ ઓલું પડી જાય આપણે, એટલા માટે ત્યાંથી ન જવું. ચલો આ બાજુથી જ તે હવે જાઉં. મિત્રો, વાગી ગયા છે અત્યારે રાતના 11:20 થવા આવી છે અને તમને લોકોને હમણાં હું કરંટ ટાઈમ પણ દેખાડું. મારે ઘડિયાળમાં તો બધો બંધ છે, ઘડિયાળ તો બંધ છે કંઈ, તો હમણાં બતાવું તમને કેટલા વાગ્યા. મિત્રો, રાતના વાગી ગયા છે 11:30 ને હવે અમે પહોંચવા આવ્યા છીએ. 10 કિલોમીટર જેટલું આગું છે, પણ ટ્રાફિક તો યાર એટલી છે ને, વાત જવા દો. રાતના 11:30 જેવું છું તો પણ ટ્રાફિક તમે જોઈ શકો છો. આ બધા હાલીને નીકળી જાય છે, તો બધા હાલીને જાય છે. એ તો કંઈક બીજા જતા છે, આપણે તો આ રીતે જવાનું છે સીધે સીધું. પણ રસ્તામાં યાર ટ્રાફિક એવી છે ને, વાત જવા દો. કારણ કે અહીંથી ભાવનગર રોડ પણ ચાલુ થઈ જાય એટલે એ બધા પણ હોય છે અહીંયા.
અહીંયા આગળ મારા મામાની જાય છે. આ સાહિલભાઈ ગાડી કરે છે. હવે હજી તો 10થી 15 કિલોમીટર, 10 કિલોમીટર જેટલા આગળ છું અને પાછળ પણ ટ્રાફિક જોઈ શકો છો તમે લોકો. પાછળ પણ એટલી જ ગાડીઓ આવે છે, આગળ એટલી છે. આપણે ત્યાં જઈને તો એવી ટ્રાફિક છે ને, હું તમને બધું બતાવું, તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઠીક છે? જો ગઈ સામેથી ફોર વ્હીલરની પણ લાઈનો આવે છે, કન્ટિન્યુ રહો તમે લોકો. તો મિત્રો, પહોંચી ગયા છીએ, 12 વાગ્યા છે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ખરખડી, વાગી ગયા છે 12 અને ટ્રાફિક તમે પાછળ પણ જોઈ શકો છો અને આગળ પણ જો, એટલી બહુ ટ્રાફિક છે. અને હમણાં તમને લોકોને બતાવશું હમણાં ત્યાં જઈને બાપુની દરગાહ ને બધું, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, ટ્રાફિક જુઓ તમે યાર, ખાલી ટ્રાફિક જો. મિત્રો, જુઓ.
Head east, then turn right.
આ બાજુ એક દરગાહ છે, મેન દરગાહ હમણાં ત્યાં જાવ એટલે બતાવું. આ બધું નાસ્તાનું ને એવું બધું છે. હવે આગળ જઈએ છીએ, મળવી. મિત્રો, આ છે ગેટ દરગાહનો મેન. આ તમે જે જોઈ રહ્યા છો તે છે મેન ગેટ અને પબ્લિક પણ. હઝરત બાલન શાહ પીર બાપુ મેન ગેટ અહીંયા છે. અંદર હજી દરગાહમાં તો બહુ ટ્રાફિક છે ભાઈ. તો અહીંયા તમે જોઈ શકો છો, મારો વારો પણ નથી આવતો ત્યાં અંદર જવાનો, એટલા માટે તમને લોકોને હમણાં બતાવું છું. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઓકે? તો મિત્રો, જો આ છે દરગાહ મેન બાલન શાહ પીરને. તો તમે જોઈ શકો છો, આ છે મેન દરગાહ. તમે જે જોઈ રહ્યા છો તે મેન દરગાહ છે અને આ જો અહીંયા મામા બ્લોગ બનાવે છે અને સાહિલભાઈ ફોટા ફોટા પાડે મસ્ત. દાદા ઉપર રહી જતું વિચારવા. માશાઅલ્લાહ દરગાહ છે ભાઈ, ઉર્સ છે આજે. તમને વ્લોગ પણ આખો પૂરો જોવા મળશે, તમે કન્ટિન્યુ રહેજો. હજી હજી ઘણું બધું બતાવવાનું બાકી છે.
સલામ દુઆ કરીને નીકળી ગયા છીએ બહાર અને ટ્રાફિક તો એવી જ છે. સલામ દુઆ થઈ ગઈ છે, બહાર નીકળી ગયા છીએ આપણે. બીજી દરગાહ છે તો ત્યાં જ આવી છીએ. આ મેન દરગાહ હે. ચાલો મિત્રો, મળીએ હમણાં. નીકળી ગયા છીએ આપણે, રાત્રે 2 વાગ્યા નીકળી ગયા છીએ. હવે સીધા નીકળી જાવી. ટ્રાફિક બહુ છે. તો ગાઈસ, તો આગળ મામાની બધા છે, અમારી ગાડી તો અહીંયા છે. Traffic, oh my God, traffic તો ગાડી અડી ગઈ. તો મિત્રો, આપણા લોકો પહોંચી ગયા છે ઘરે અને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે અને વાગી ગયા છે 6. અને હવે મને આવે છે બહુ જાજી ઊંઘ. 5:30 6 જેવું થયું છે. હવે મને આવે છે ઊંઘ, કારણ કે આખી રાતનો ઉજાગરો છે, એટલા માટે ઊંઘ બહુ આવે છે. એટલા માટે હવે આપણા વ્લોગનો કરી દેવા. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા પરિવાર સાથે, મિત્રો સાથે શેર કરી દેજો. આવા વ્લોગ જોવા માટે SD વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હવે આપણે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય એન્ડ ખુદા હાફિઝ.